હાલ રાજ્યમાં દિવસે ને દિવસે ચોરીની ઘટનાઓમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે rajkot જિલ્લાના ઉપલેટામાં રૂપિયા 12 લાખની લૂંટની ઘટના સામે આવી છે. ઉપલેટાના કોલકી ગામના તેમજ આસપાસના ગામોમાં છૂટક દલાલીનો વેપાર કરતા પ્રફુલભાઈ મોહનભાઈ સાવલિયા નામના પ્રૌઢ વેપારીને 20થી 25 વર્ષના ત્રણ યુવાનોએ ઉપલેટા અને કોલકી વચ્ચે આતરીને લૂંટ ચલાવી હતી. વેપારી ઉપલેટા શહેરના બંબા ગેટ પાસે આવેલ બંસી ટ્રેડર્સ નામના વેપારી પાસેથી રૂપિયા 12 લાખનો હિસાબ લઈ પોતાના કોલકી ગામ જતા હતા, ત્યારે આ બનાવ સામે આવ્યો. નંબર પ્લેટ વગરની હીરો હોન્ડા મોટરસાયકલ ઉપર આવેલ ત્રણ યુવાનોએ વેપારીને ધક્કો મારી નીચે પછાડી લૂંટ ચલાવી મોટરસાયકલ છોડીને વોકળામાં ફરાર થયા. કોલકી ગામ પાસેના ખાખી જાડિયા રોડ પાસે ત્રણ પૈકી એક આરોપીને વેપારીએ પકડી લેતા તેની સાથે ઝપાઝપી થતા વેપારીને ઈજા થઈ, તેમજ આરોપીનો કોલર પકડી લેતા વેપારીને હાથમાં શર્ટ વાગી ગયો, પરંતુ આરોપી છટકી ગયો હોવાનું સામે આવ્યું. કોઈ પણ જાણભેદુ દ્વારા રેકી કરતા હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. લૂંટારૂના મોટરસાયકલમાંથી ગુણી અને એક કટા ઉચકવા માટેનું હૂક પણ મળી આવ્યું છે. આ ઘટનાની જાણ થતાં જ ઉપલેટા પીઆઈ ગોહિલ અને ભાયાવદર પીએસઆઈ ભોજાણી પોલીસ તથા લોકલ ક્રાઇમ બ્રાન્ચ ઘટના સ્થળે પહોંચી હતી અને વધુ તપાસ હાથ ધરી હતી.
પ્રફુલભાઈ મોહનભાઈ સાવલિયા, રહેવાસી કોલકી. બનાવમાં એવું હતું કે હું આ ઘઉંનું ને દલાલીનું, ફટક દલાલીનું કામ કરું છું. તો ઘઉંનું પેમેન્ટ બંસી ટ્રેડર્સમાંથી લઈ અને હું આવતો હતો તો અહીંયા ઉપલેટાથી કોલકીની વચ્ચે બે સ્પ્લેન્ડરવાળા જુવાનડા 20થી 25 વર્ષની ઉંમરના છોકરા હતા. મને ધક્કો મારી મારી થેલી ઝટી અને મને મોટરસાઇકલમાંથી પાડવાની કોશિશ કરી અને થેલી ઝટી અને ભાગ્યા મોટરસાઇકલ લઈ. અને હું પડતો પડતો રહી ગયો, એટલે મેં પાછું મોટરસાઇકલ રોડ ઉપર લઈ અને સીધો હું એની વાહે દોડ્યો મોટરસાઇકલ લઈને જ, અને હું ત્યાંથી પડકારા મારી આવ્યો વાહે ને વાહે. એટલે એ મારી મોર હતા ને હું વાહે પડકારા મારી આવતો હતો, એટલે જેને ખબર પડે એ રોકે. તો અહીંયા ગામ પાસે પહોંચ્યા એટલે નાલામાં ગાડી ભટકાણી એની, એટલે એ અહીંયા પડી ગયા. એટલે હું મારી ગાડી અહીંયા પડી ગઈ હતી, મેં ગાડી એમને મૂકી દીધી રેઢી અને એકને પકડી લીધો. એટલે મેં પકડી લીધો એને કોલર ને એ પકડી અને હું મૂકતો નતો, એટલે મને માંડ્યો મારવાને આમ ત્યાં ફેગવવા. એટલે મને થોડુંક પગમાં ને માથામાં ને લઈ ગયું છે. અને એ બે અહીંયા હોકરામાં હાલીને ઉતરી ગયા છે. એના શર્ટ ને એ મારા હાથમાં રૂમાલ ને શર્ટનો કાટલો ને એ બધું રહી ગયું છે. ના, એમ આમ ઓમ જુવાનડા છે, પતલા છે, એ ખબર પડી જાય. આપણે સાહેબ ને કહું કે મોઢું જોયું નથી, એ એમને એમ સીધા લઈને જ ઝટ મારીને જ ભાગ્યા, એટલે મોઢું જોવાનું નથી. અને એને કપડાં પહેર્યા હતા, કાળું જીન્સનું પેન્ટ, હાવ કાળું નથી પણ એમ કે ઘાય ગયેલું હોય એવું જીન્સનું પેન્ટ હતું અને સફેદ ક્રીમ કલર જેવો શર્ટ હતો.
પોલીસને ફોન કરીને જાણ કરી?
હા, પોલીસને ફોન કરીને જાણ કરી, પોલીસ ખાતું આવી ગયું છે. એ અહીંયા ફરતો આજુબાજુ ગોતે છે ને એ હાલીને ગયા છે, એટલે છેટા જઈ નહીં હઈ ગયા હોય, એટલામાં ગમે ત્યાં આવી જાય.